જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું શ્રાવણ માસમાં આવતી શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની વ્રતકથા સંભળાવવા જઈ રહી છું. ભારતીય હિન્દ સંસ્કૃતિમાં 11મી તિથિ એટલે કે એકાદશીના વ્રતનો ઉપવાસ કરાય છે. શાસ્ત્રો અનુસાર આ તિથિ ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. આજે આપણે સાંભળીશું પુત્રદા એકાદશીની વ્રતકથા. આ એકાદશીને પવિત્રા એકાદશી તરીકે પણ ઓળખાય છે. તો ચાલો મિત્રો, આપણે આપણા કાળચક્રને ફેરવતા પહોંચી જઈશું સીધા ધર્મરાજ યુધિષ્ઠિરના ભવનમાં. મહારાજ યુધિષ્ઠિર અને શ્રીકૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો છે. મહારાજ યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને કહ્યું કે હે ભગવાન, તમે કામિકા એકાદશીનું વ્રત કથા સંભળાવીને કૃપા કરી. હવે કૃપા કરીને શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મય શું છે તે બતાવો. મધુસૂદન શ્રીકૃષ્ણ, શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. હવે તમે શાંતિપૂર્વક આની કથા વાર્તા સાંભળો. આ વ્રત કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. દ્વાપર યુગના આરંભમાં મહિષ્મતી નામની એક નગરી હતી, જેમાં મહીજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. પરંતુ પુત્ર ન હોવાને કારણે તેમને રાજ્ય સુખદાયક લાગતું ન હતું. તેઓ માનતા હતા કે જેમનું સંતાન ન હોય તેમના માટે આ લોક અને પરલોક બંને દુઃખદાયક હોય છે. પુત્ર સુખની પ્રાપ્તિ માટે રાજાએ અનેક ઉપાયો કર્યા, પરંતુ રાજાને પુત્રની પ્રાપ્તિ થઈ નહીં. પછી રાજાએ તેમની વૃદ્ધાવસ્થાને આવતી જોઈને પ્રજાના પ્રતિનિધિ એટલે કે મંત્રીઓને બોલાવ્યા અને કહ્યું કે મારા ખજાનાનું આ ધન દોલત કોઈ પણ અન્યાયથી આવેલું નથી, તે પવિત્ર છે અને ન મેં કોઈ દિવસ દેવતાઓ કે બ્રાહ્મણોનું ધન છીનવ્યું છે કે બીજાની આહ મેં ક્યારેય નથી લીધી. પ્રજાને પણ હું પુત્રની જેમ માનું છું, પુત્રની સમાન હું પાળું છું. હું અપરાધીઓને પણ પુત્ર અને ભાઈબંધુઓની જેવી રીતે દંડ આપતો હોઉં છું. કોઈ દિવસ મેં કોઈની સાથે ઘૃણા નથી કરી, બધાને સમાન માન્યા છે, બધાની સાથે ન્યાય કર્યો છે, તો સજ્જનોની સદા પૂજા કરી છે. આ પ્રકારે ધર્મ સાથે રાજ્યનું પાલન કરતા પણ મારે કોઈ પુત્ર નથી, માટે હું ખૂબ જ દુઃખી અનુભવું છું. આનું શું કારણ છે? માટે હું ખૂબ જ દુઃખ અનુભવું છું. આનું કારણ શું છે? રાજા મહીજીતની આ વાતનો વિચાર કરવા માટે મંત્રીઓ અને પ્રતિનિધિ વનમાં ચાલ્યા. ત્યાં તેમણે ઋષિમુનિઓના દર્શન કર્યા. રાજાની ઉત્તમ કામનાની પૂર્તિ માટે કોઈ શ્રેષ્ઠ તપસ્વી મુનિને શોધતા શોધતા તે આગળ ચાલ્યા. ત્યાં એક આશ્રમમાં તેમને વયોવૃદ્ધ ધર્મના જ્ઞાતા મોટા તપસ્વી પરમાત્મામાં ધ્યાન લગાવ્યા સાથે નિરાહાર અને સમસ્ત શાસ્ત્રોના જ્ઞાતા મહાત્મા લોમેશ મુનિ જોયા. બધાએ જઈને ઋષિને પ્રણામ કર્યા. તે લોકોને જોઈને, તમે લોકો શું કારણથી અહીંયા આવ્યા છો તે મને બતાવો, હું તમારું હિત કરીશ, આવું તે મુનિએ કહ્યું. ત્યારે મારો જન્મ માત્ર બીજાના ઉપકાર માટે જ થયો છે. લોમેશ ઋષિના આવા વચનો સાંભળી બધા લોકો બોલ્યા કે હે મહર્ષિ, તમે અમારી વાત જાણવા માટે બ્રહ્માથી આ પણ અધિક મહત્વના છો, એટલે કે તમે અમારો આ સંદેહને દૂર કરો કે હે મુનિવર, મહિષ્મતીપુરીનો ધર્માત્મા રાજા મહીજીત પ્રજાનું પુત્રની જેમ પાલન કરે છે, પાલન પોષણ કરે છે, તો પણ તે પુત્રહીન હોવાના કારણે ખૂબ જ દુઃખી છે. અમે લોકો તેમની પ્રજા છે, માટે તેમના દુઃખથી અમને પણ દુઃખ થાય છે. તમારા દર્શનથી અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારો આ સંકટ અવશ્ય દૂર થઈ જશે અને આ સંકટ, આ સમસ્યા અમારી સૌથી મોટી સમસ્યા છે, તેને તમે દૂર કરો. તમે કૃપા કરીને રાજાને પુત્ર થાય તેનો ઉપાય બતાવો. આ સાંભળી લોમેશ ઋષિ રાજાના પૂર્વજન્મને જાણીને કહેવા લાગ્યા કે આ રાજા પૂર્વજન્મમાં એક નિર્ધન વેપારી હતો. નિર્ધન હોવાના કારણે તેને કેટલાય ખરાબ કાર્યો કર્યા. તે એક ગામમાંથી બીજા ગામમાં વેપાર કરવા માટે જતો. એક સમયે જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદ દ્વાદશીના દિવસે તે જ્યારે 2 દિવસથી ભૂખ્યો તરસ્યો હતો ત્યારે એક તળાવમાં પાણી પીવા ગયો. ત્યારે તે સ્થાન પર એક ગાય હતી જેને હમણાં જ બચ્ચું થયું હતું. તે ગાય પાણી પી રહી હતી. એકાદશીના દિવસે ભૂખ્યો રહેવાથી તેના ઉપવાસ થવાના કારણે તે રાજા બન્યો અને તરસી ગાયને હટાવવાના કારણે તેને પુત્ર વિયોગનું દુઃખ સહન કરવું પડ્યું. મંત્રીઓને કહ્યું કે આ પાપનું કોઈ ઉપાય બતાવો મુનિવર. લોમેશ ઋષિએ કહ્યું કે શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીને જેને પુત્રદા એકાદશી કહેવાય છે, રાજા અને તમે બધા પ્રજા આ વ્રતનું પાલન કરો તો રાજાનો પાપ અવશ્ય નષ્ટ થઈ જશે, સાથે જ રાજાને પુત્રની પ્રાપ્તિ થશે. લોમેશ ઋષિના આવા વચનો સાંભળી તે બધા મહેલમાં પાછા ફર્યા અને આ બધા વચનો જ્યારે શ્રાવણ શુક્લ પક્ષની એકાદશી આવી ત્યારે રાજાએ અને પ્રજાએ વિધિ વિધાનથી પુત્રદા એકાદશીનું પાલન કર્યું અને તેના પછી દ્વાદશીના દિવસે તેનું ફળ રાજાને આપવામાં આવ્યું. તે પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભ ધારણ કર્યું અને 9 માસે સુંદર પુત્રને જન્મ આપ્યો. પછી શ્રી કૃષ્ણ એટલે કે પછી શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે હે ધર્મરાજ, આ શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું, એટલે કે સંતાન સુખની ઈચ્છા પ્રાપ્ત કરાવવાવાળી આ એકાદશીનું વ્રત અવશ્ય કરો. આ વ્રતકથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. આ લોકમાં સંતાન સુખ ભોગવીને પરલોકમાં સ્વર્ગલોકમાં જાય છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી અને સંતાન સુખ આપનારી છે. ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ. ભગવાન વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો, તેમને તુલસી પત્ર અર્પિત કરવા, વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરી આ દિવસ અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.